ઓમ શ્રી કૃષ્ણમ વંદે જગતગુરુ. Geeta Gyan Ganga સત્સંગમાં પધારેલા સર્વ ગીતા પ્રેમી ભક્તોનું હાર્દિક સ્વાગત છે. સૌના હૃદયમાં વસતા મારા અંતર્યામી પ્રભુને નમન કરી સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રાધે રાધે. મિત્રો, બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય, ગીતા ગ્રંથની જય, સનાતન ધર્મની જય. આપના સુધી ગીતા ગ્રંથ સંપૂર્ણ ક્રમશઃ નિયમિત સરળ ગુજરાતી ભાષામાં પહોંચાડવાનો મારો નમ્ર પ્રયાસ અને વારંવાર સોંપડી આત્મસાત કરી મનુષ્ય જીવન ધન્ય કરવાનો પુરુષાર્થ આપનો. તો જોતા રહો ને જોડાતા રહો Geeta Gyan Ganga.
મિત્રો, આજે શ્રી કૃષ્ણ અર્જુન સંવાદ નામે ગીતા ગ્રંથનો સાતમો અધ્યાય જ્ઞાન વિજ્ઞાન યોગનો શ્લોક નંબર અઢાર. ઉદારાઃ સર્વ એવેત્વે જ્ઞાની ત્વામેવ મે મતમ આસ્થિતઃ સહિ યુક્તાત્મા મામેવાત્મોત્તમામ ગતિમ. આ બધાએ ઉચ્ચ કોટીના જ છે, પરંતુ જ્ઞાની તો સાક્ષાત મારું જ સ્વરૂપ છે એવો મારો મત. કેમ કે તે મદગત મન બુદ્ધિવાળો જ્ઞાની ભક્ત સર્વોત્તમ ગતિરૂપ મારા જ આશ્રયે રહેલો છે. મિત્રો, ભગવાનની વાણી ગીતા ગ્રંથનો અઢારમા શ્લોકને વિસ્તારથી જોઈએ કે સોળમા શ્લોકમાં ભગવાને ચાર પ્રકારના ભક્તોને મુખ્ય ગણાવ્યા કે ચતુર્વિધ ભજતે મામ જના સુકૃતિ અર્જુન આર્તો જિજ્ઞાસુથાર્થી જ્ઞાની ચ ભરતર્ષભ. એટલે ચાર પ્રકારના ભક્તો ભગવાનને ખાસ ભજે છે: આર્ત, અર્થાર્થી, જિજ્ઞાસુ અને જ્ઞાની. આપણે વિસ્તારથી જોઈ ગયા. અને સત્તરમા શ્લોકમાં ભગવાનના મતે ચાર ભક્તોમાંથી જ્ઞાની ભક્ત એટલે કે પ્રેમી ભક્ત મને સૌથી વધુ પ્રિય છે એવું ભગવાને કહ્યું. તેષા જ્ઞાની નિત્યયુક્તા એક ભક્તિ વશિષ્યતે પ્રિયો હિ જ્ઞાનિનો વ્યર્થમ અહમ સમ મમ પ્રિયે. અને તે કેમ પ્રિય છે તે પણ ભગવાને કહ્યું. પરંતુ મિત્રો, ભગવાન પોતાના પ્રેમી ભક્તો વિશે વાત કરતા જ ધરાતા નથી. જેમ આપણે આપણું પ્રેમાસ્પદ મળી જાય તો આપણને કેટલો આનંદ થાય છે. આપણે સ્થળ, કાળ, પરિસ્થિતિ, વસ્તુ બધું જ ભૂલી જઈ એના મોજ ખોવાઈ જઈ. તો મિત્રો, નરસિંહ મહેતાનું ભજન છે કે વાલો પ્રેમને વશ થયા રાજી રે, એમાં શું કરે પંડિતને કાજી રે. આમાં સ્પષ્ટ ઉલ્લેખ છે કે મોટા મોટા પંડિતો, મોટા મોટા વિદ્વાનો કે મોટા મોટા કાજી પણ થી પણ ભગવાન વશ નથી થતા અને એક પ્રેમી ભક્ત આગળ થઈ જાય છે. ગોપીઓના પ્રેમના આગળ ત્રિભુવનપતિ પરમેશ્વર સાસ માટે નાચે છે. આ પ્રેમી અને પ્રેમાસ્પદ વચ્ચેનું પ્રેમની પરાકાષ્ઠા છે. કયો ગોકુળ, મથુરા, વૃંદાવનની અભણ ગૃહિણીઓ અને કયો સૌનો અધિષ્ઠાન ઈશ્વર પરમાત્મા જગતગુરુ જે કહો તે. કબીરદાસજી પ્રેમ વિશે વાત કરે છે. યહ ઘર હૈ પ્રેમ કા, ખાલા કા ઘર નહીં. શિષ્ય ઉતારે વહી ઘર, પેઠે સો ઘર માહી. કે આ કોઈ ખાલાના કે સંબંધીનું ઘર નથી, આ તો અહીંયા તો શીશ ઉતારે, માથું કાપીએ ને એ જ ઘરની અંદર જઈ શકે છે. અને મીરાબાઈ પણ કહે છે મિત્રો કે પ્રેમનો માર્ગ છે સુરાનો, નહીં કાયરનું કામ જોને. તો પ્રેમ પ્રેમ સબ કોઈ કહે, પ્રેમ ન હાટ બિકાઈ, રાજા ચાહે રંક ચાહે શિષ્ય દીજે લઈ જાય. તો મિત્રો આ પ્રેમી ભક્તની વાત થઈ, સામાન્ય ભક્તની વાત નથી. તો આવા પ્રેમી ભક્ત વિશે ભગવાન વાત કરતા ધરાતા નથી. આ શ્લોકમાં ભગવાન કહે છે કે ચારેય ભક્તો બધા જ ઉદાર તો જરૂર છે, બધા જ મારા ખાસ ભક્તો છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી, પરંતુ સર્વમાં બધામાં જ્ઞાની એટલે કે મારો પ્રેમી ભક્ત વાસુદેવમ સર્વમ જોવા વાળો છે, તે મારું જ સ્વરૂપ છે. આવું ભગવાન કહે છે, આવો મારો મત છે. કેમ કે મારાથી તે અભિન્ન નથી, તે મારાથી અલગ નથી, મારું અને તેનું સ્વરૂપ એક રસ થઈ ગયું છે. તે અને હું એક રૂપ થઈ ગયા છે, તે મારા સ્વરૂપમાં સ્થિત થઈ ગયો છે, પછી તેનું અલગપણું કઈ રીતે રહે? જેમ નાનું તાજું બાળક જન્મેલું સંપૂર્ણ માના જ આશ્રિત છે, તેવી જ રીતે જ્ઞાની ભક્ત પણ સંપૂર્ણ મારા જ આશ્રિત. અહીં ભગવાન ઉદારા સર્વ એવત્વે, આ બધા જ ભક્તો ઉદાર છે, શ્રેષ્ઠ ભાવવાળા છે. પરંતુ જે ઉદાર શબ્દનો પ્રયોગ કર્યો છે તેના કેટલાક વિશેષ ભાવો છે. જેમ કે ચોથા અધ્યાયના અગિયારમા શ્લોકમાં ભગવાને કહ્યું તે કે ભક્ત જે રીતે મારે શરણે થાય છે તે જ રીતે હું પણ તેનું ભજન કરું છું. જેમ ભક્ત ભગવાનને ચાહે છે અને ભગવાન ભક્તને ચાહે છે, પરંતુ આ બંનેમાં પ્રથમ સંબંધ ભક્તિ જોડ્યો છે અને જે પહેલો સંબંધ જોડે તે ઉદાર હોય. તાત્પર્ય એ થયું કે ભગવાન સંબંધ જોડે કે ન જોડે તેની ભક્ત પરવા નથી કરતો, તે તો પોતાના તરફથી પહેલો જ સંબંધ જોડે છે અને પોતાને ભગવાનમાં સમર્પિત કરી દેશે, એટલા માટે ઉદાર છે. બીજા અર્થમાં કે દેવતાઓના ભક્તો સકામ ભાવથી વિધિપૂર્વક યજ્ઞ, દાન વગેરે કર્મ કરે છે તો દેવતાઓ તેમની કામના અનુસાર વસ્તુઓ આપવી પડે. કેમ કે દેવતાઓ તેમને વસ્તુ આપતી વેળા તે વ્યક્તિનું હિત કે અહિત નથી જોતા, પરંતુ ભગવાનનો ભક્ત જો ભગવાન પાસે કંઈ પણ ચીજ માગે તો ભગવાન જો તેને ઉચિત સમજે તે જ ચીજ ચીજ આપે છે, કારણ કે તે ચીજ આપવાથી ભક્તની, તે વ્યક્તિની ભક્તિ વધતી હોય તો તે આપી દેશે અને ભક્તિ ન વધતી હોય અને સંસારમાં ફસામણી થતી હોય તો તે આપતા નથી, કારણ કે ભગવાન પરમ પિતા અને પરમ હિતેશી છે. દાખલા તરીકે બાળકનો પિતા જ દુકાનદાર હોય અને બાળક સો રૂપિયા લઈને જાય અને શિયાળામાં આઈસ્ક્રીમ માગે તો એ જ વેપારી બીજા બાળકને આઈસ્ક્રીમ આપી દેવાનો, કારણ કે એ ધંધાર્થી છે. પરંતુ જ્યારે પોતાનું જ બાળક પૈસા લઈને પણ આઈસ્ક્રીમ માગે તો તે આઈસ્ક્રીમ નથી આપતો અને બીજી કંઈક વસ્તુ આપે છે, કારણ કે તે તેનો પિતા છે અને તેનું હિત જુએ છે. તો ભગવાન પરમ પિતા અને પરમ હિતેશી છે. તાત્પર્ય એ થયું કે ઉદાર ભક્તો પોતાની કામના પૂર્તિ થાય અથવા ન થાય તો પણ તેઓ ભગવાનનું ભજન કરે છે, ભગવાનના ભજનને નથી છોડતા, તે તેમની ઉદારતા છે. ત્રીજી રીતે જોઈએ તો સંસારના ભોગ અને રૂપિયા પૈસા પ્રત્યક્ષ સુખદાયી દેખાય છે અને ભગવાનના ભજનમાં પ્રત્યક્ષ જલ્દી સુખ મળતું દેખાતું નથી, છતાં પણ સંસારના પ્રત્યક્ષ સુખને છોડીને, એટલે કે ભોગ ભોગવવાના અને સંગ્રહ કરવાની લાલસા છોડીને ભગવાનનું ભજન કરે છે, તેથી એ આ તેમની ઉદારતા છે. અને ચોથી રીતે ઉદારતા કઈ રીતે કે જેમ ભગવાનના દરબારમાં માગવા વાળાને પણ ઉદાર કહેવામાં આવે છે. વિનય પત્રિકામાં યહી દરબાર દિનકો આદર રીતિ સદા ચલી આઈ, તો અર્થાત કોઈ કંઈક માગવા આવે તે ધન ઈચ્છે, દુઃખ દૂર કરવા ઈચ્છે એવા માગવા વાળા ભક્તોને પણ ભગવાન ઉદાર કહે છે અને એ ભગવાનની વિશેષ ઉદારતા છે. પાંચમું કે લૌકિક અને પરલૌકિક કામનાની પૂર્તિને માટે અન્ય દેવતાઓ તરફ કિંચિત પણ ભાવ ન રાખતા ભક્તો કેવળ ભગવાનમાં જ કામના પૂર્તિ ઈચ્છે છે, તેવા ભક્તોનો આ અનન્ય ભાવ જ તેમની ઉદારતા છે. હવે જ્ઞાની ત્વામેવ મે મતમ, કે અહીં તું પદથી ભગવાન જ્ઞાનીને નવાજે છે, અર્થાત પ્રેમી ભક્તની વિલક્ષણા બતાવી છે કે બીજા ભક્તો તો ઉદાર છે જ, પરંતુ જ્ઞાની તો ઉદાર કહેતા પણ સંકોચ થાય છે, કારણ કે તે તો મારું જ સ્વરૂપ છે અને સ્વરૂપમાં કોઈ નિમિત્તથી તો કોઈ કારણ વિશેષને કારણે પ્રેમ નથી થતો, પરંતુ પોતાનું સ્વરૂપ હોવાથી તેમાં સ્વાભાવિક જ પ્રેમ થાય છે. મિત્રો, સંસારમાં પણ એક ખાસ વાત આપણે જોઈએ છે કે આપણી પત્ની હોય અથવા આપણા બાળકો હોય કે આપણા માતા પિતા હોય, તો આપણે એમની વસ્તુ કે એમની પાસે કંઈક કામ કરાવવું હોય તો પૂછીને આપણે કામ કરાવીએ છીએ કે ભાઈ તું આ કરીશ, અથવા આપણે એને આદેશ આપીએ તો પેલો ન પણ કરે તો આપણા મનમાં તેને કામ બતાવતો કે તેની વસ્તુ લેતા સંકોચ થાય છે. જ્યારે આપણે જેને પ્રેમ કરતા હોય, જેને આપણે ચાહતા હોઈએ, મિત્ર હોય કે જે પણ હોય, તો એને આપણે કશું જ વિચાર્યા વિના એને સીધું જ સમજ્યા કહી દઈએ છીએ કે ભાઈ મેં તારી આ વસ્તુ લઈ લીધી, એને પૂછતા પણ નથી, અથવા એને કામ બતાવતા સીધું જ કહી દઈએ છીએ કે ભાઈ તું આ કામ કરી લે, અને સામેનો વ્યક્તિ પૂછતો પણ સમજ્યા નથી કે ભાઈ આ કામ શું કામ કરવાનું છે, કેવી રીતે કરવાનું છે, બસ આદેશ થયો કે ભાઈ આ મૂકી આય, બસ. તો આ પ્રેમની વાત છે, સ્વાભાવિક પ્રેમની વાત છે કે પ્રેમમાં પ્રેમી પોતાની જાતને પ્રેમાસ્પદ ઉપર નોછાવર કરી દેશે. તેમની બંનેની મતિ અલગ અલગ નથી હોતી, એક થઈ જાય છે. પ્રેમી પોતાની સત્તા અલગ નથી માનતો, તેવી જ રીતે પ્રેમાસ્પદ પણ પોતાના પ્રેમી ઉપર નોછાવર થઈ જાય છે. તેઓને આ પ્રેમાદ્વૈતની વિલક્ષણ અનુભૂતિ કહે છે. જ્ઞાન માર્ગનો જે અદ્વૈત ભાવ છે તે નિત્ય નિરંતર અખંડ રૂપે શાંત અને સમ રહેશે, પરંતુ પ્રેમમાં જે અદ્વૈત ભાવ છે તે એકબીજાની અભિન્નતાનો અનુભવ કરાવતો હોય પ્રતિક્ષણે વર્ધમાન રહે છે, નિત્ય નવીન રહે છે. પ્રેમનો અદ્વૈત ભાવ એક હોવા છતાં પણ બે છે અને બે હોવા છતાં પણ એક છે. એટલા માટે પ્રેમ તત્વ અવર અનિર્વચનીય છે. શરીરની સાથે સર્વથા અભિન્નતા એટલે એકતા માનતા હોવા છતાં પણ નિરંતર ભિન્નતા ચાલુ રહે છે અને ભિન્નતાનો અનુભવ હોવા છતાં પણ અભિન્નતા ચાલુ રહે છે. આ વિલક્ષણ છે. એ જ રીતે પ્રેમ તત્વમાં ભિન્નતા રહેતી હોવા છતાં પણ અભિન્નતા ચાલુ રહે છે અને અભિન્નતાનો અનુભવ હોવા છતાં પણ ભિન્નતા ચાલુ રહેશે. દાખલા તરીકે બે પ્રેમાપદ ગમે તેટલા કિલોમીટર દૂર હોવા છતાં પણ સતત એકત્વનો ભાવ અનુભવ કરે છે અને જ્યારે પતિ અને પત્ની એક ઘરમાં રહેવા છતાં પણ અલગતાનો અનુભવ કરે છે. તો મિત્રો, જેવી રીતે સમુદ્ર નદીમાં પ્રવિષ્ટ થાય તો તે પ્રવિષ્ટ થતાં જ નદી અને સમુદ્રની એકતા થઈ જાય છે. એકતા થવા છતાં પણ બંને તરફથી જળનો એક પ્રવાહ ચાલતો રહેશે, અર્થાત કદીક નદીનો સમુદ્રની તરફ અને કદીક સમુદ્રનો નદી તરફ, આ એક વિલક્ષણ પ્રવાહ છે. એવી જ રીતે પ્રેમીનો પ્રેમાસ્પદ તરફ અને પ્રેમાસ્પદનો પ્રેમીની તરફ પ્રેમનો એક વિલક્ષણ પ્રવાહ સતત ચાલુ ચાલુ રહે છે. તેમનો નિત્ય યોગમાં પણ વિયોગ અને વિયોગમાં પણ નિત્ય યોગ. આ રીતે પ્રેમની એક વિલક્ષણ લીલા અનંતકાળ અનંત રૂપે ચાલતી જ રહેશે. તેમાં કોણ પ્રેમાસ્પદ છે અને કોણ પ્રેમી છે તેનો ખ્યાલ પણ નથી રહેતો. એ બંને પ્રેમાસ્પદ જ છે અને બંને પ્રેમી પણ છે. આજ માટે ભગવાને અહીં જ્ઞાની ત્વામેવ મે મતમ પદનો ઉપયોગ કર્યો. આસ્થિતમ સહિયુક્તાત્મા મામે વાત્મુતમ મે ગતિ. કેમ કે તેનાથી આવી પરિસ્થિતિ, આવી અવસ્થા નાથી ઉત્તમ કોઈ ગતિ હોતી જ નથી. આ સર્વોપરી ગતિ છે. આમાં સર્વોપરી મારા મોજ તેની શ્રદ્ધા, મારા મોજ તેનો વિશ્વાસ, મારા મોજ તેની દૃઢ આસ્થા છે. તાત્પર્ય એ થયું કે તેની વૃત્તિ કોઈ પણ પ્રતિકૂળ કે અનુકૂળ પરિસ્થિતિને લીધે મારાથી હટતી જ નથી, પરંતુ મારા એક મારા મોજ જોડાયેલી રહેશે. કેવળ ભગવાન જ મારા છે. આ રીતે મારામાં તેની જે આત્મીયતા છે તેનામાં અનુકૂળતા કે પ્રતિકૂળતાને લીધે કિંચિત પણ ફરક પડતો નથી, પરંતુ એ આત્મીયતા દૃઢ થાય છે અને દિન પ્રતિદિન વધતી રહેશે. મિત્રો, જેને આપણે આત્મીય સમજીએ છીએ કે આ મારા છે, એ એમના કાર્ય ઉપર કે એના વર્તન ઉપર કદી પણ દ્રષ્ટિ જતી નથી. જેમ આપણે ગુરુદેવને મારા માનીએ કે આપણે પ્રેમાપદને, તો એ ઠપકો આલતા હોય, આપણને કંઈક પણ કહેતા હોય, આપણને નીચું દેખાડતા હોય ને, તો પણ એમના વિશે આપણે ધૃણાભાવ કે એવું કશું થતું નથી. ઉપરથી અહોભાવ વધતો તો વધતો જાય છે કે મારા ગુરુદેવ મારા માટે કહે છે, મારા કલ્યાણ માટેની વાત કરે છે. તો મિત્રો, આ યુક્તાત્મા છે. કોઈ પણ અવસ્થામાં મારાથી તે અલગ થતો નથી, પરંતુ સદા મારાથી અભિન્ન રહે છે. મિત્રો, તત્વજ્ઞાની અને ભક્તિ પ્રેમી ભક્તિ વચ્ચે થોડો ફરક છે કે તત્વજ્ઞાનીની બ્રહ્મ સાથે તાત્વિક એકતા એટલે કે સધર્મતા થઈ, પરંતુ ભક્તની ભગવાનની સાથે આત્મીય એકતા હોય છે. જ્ઞાની ત્વામેવ મે મતમ એટલે કે તત્વજ્ઞાનીની તાત્વિક એકતા એટલે કે સધર્મતામાં જીવ અને બ્રહ્મમાં અભેદ થઈ જાય છે. જેમ કે બ્રહ્મ સતચિત આનંદ સ્વરૂપ છે, તેમ તે પણ સતચિત આનંદ સ્વરૂપ છે અને એક તત્વ સિવાય કશું જ રહેતું નથી. પરંતુ ભક્તની આત્મીયતા એકતામાં જીવ અને ભગવાનમાં અભિન્નતા થઈ જાય છે અને અભિન્નતામાં ભક્ત અને ભગવાન એક હોવા છતાં પણ પ્રેમવશ બે પણ થઈ જાય છે. તેમાં બંને પ્રેમી છે અને બંને પ્રેમાપદ છે, આથી તે બે હોવા છતાં પણ એક રહે છે. આમ જીવ પરમાત્માનો અંશ છે, તેથી તે પરમાત્માથી જેટલો જેટલો દૂર જાય છે તેટલો તેટલો અહંકાર દૃઢ થતો જાય છે અને જેમ જેમ ભગવાનની તરફ આવે છે તેમ તેમ તેનો અહંકાર નિવૃત્ત થતો જાય છે અને સ્વરૂપમાં સ્થિત થવા છતાં પણ અહમની ગંધ રહી શકે છે, પરંતુ પ્રેમમાં પરમાત્માની સાથે અભિન્નતા એટલે કે આત્મીયતા થવાથી જીવનો અપરા પ્રકૃતિ બિલકુલ સંબંધ વિચ્છેદ થઈ જાય છે અને અહંકાર સર્વથા મટી જાય છે. આપણે સાંસારિક રીતે પણ આપણું જો કોઈ પ્રેમાસ્પદ હોય તો એની કોઈ પણ વાત, કોઈ પણ વર્તન આપણને ખરાબ લાગતું જ નથી અને આપણું પણ કોઈ વર્તન, કોઈ વાત, કોઈ વ્યવહાર એને ખરાબ લાગતો જ નથી, કારણ કે દોષ સર્વથા નિર્મૂળ થઈ જાય છે. અને જો દોષ સર્વથા નિર્મૂળ થઈ જાય છે તો આત્મીયતા વધી જાય છે અને જો આત્મીયતા વધી જાય છે તો પછી એક ના આ બે ના રહેતા એક થઈ જાય છે. હા, દેખાવા ખાતર બે અલગ અલગ જુદા હોય છે, પણ બેનું મન એક જ હોય છે. હા, શરીરથી સોને જુદા હોય પરંતુ બેનું મન એક જ હોય છે, બે એક જ વિચારે છે, બેની સોચ પણ એક જ હોય છે અને બેનું પ્રેમ પણ એક જ હોય છે. અર્થાર્થી આર્ત અને જિજ્ઞાસુમાં ક્રમશ પોતાની સ્વતંત્ર સત્તા એટલે કે અહંકાર ઓછો થતો જાય છે અને જ્ઞાનીમાં તો પોતાની સ્વતંત્ર સત્તા બિલકુલ રહેતી જ નથી. એટલે જ્ઞાનીને બિલકુલ અહંકાર હોતો જ નથી અને અહંકાર હોતો નથી એટલે બે અલગ અલગ રહેતા નથી. જો સુધી અહંકાર છે તો સુધી જ દ્વિતીય છે. તેથી જ ત્વામેવ પદનું તાત્પર્ય છે કે પ્રેમી ભક્તની સ્વતંત્ર સત્તા રહે ન રહેતો ભગવાન જ રહ્યા, એટલે કે પ્રેમના રૂપમાં સાક્ષાત ભગવાન જ છે. નારદજી કહે છે તસ્મિત જનને ભેદ ભાવત, કે આ આત્મીયતા ભક્તિ માટે સ્વીકારેલું ફક્ત દ્વૈત છે, અલગ ભાવ ખાલી સ્વીકારેલો છે, વાસ્તવમાં અલગ ભાવ નથી, બંને એક જ છે, જે જ્ઞાન યોગમાં અદ્વૈત કરતા પણ સુંદર છે. બોધિસાર ભક્તિમાં આવે છે કે ભક્તાર્થ કલ્પિતમ દ્વૈત મદ્વૈત દપી સુંદરમ, કે આ ખાલી કલ્પિત કરેલો ભાવ છે.
રામચરિત માનસમાં આવે છે કે એહી તન કર ફલ વિષો મન ભાઈ સ્વર્ગ સ્વલ્પ મામે વાતોનું ગતિ, કે ભગવાનથી વધીને ઉત્તમ ગતિ બીજી કોઈ જ નથી. આ ગતિ શબ્દના ત્રણ અર્થ છે: જ્ઞાન, ગમન અને પ્રાપ્તિ. અહીં ગતિ શબ્દ પ્રાપ્તિના અર્થમાં અંતિમ પ્રાપરણીય તત્વ હોવાથી ભગવાન જ સર્વોત્તમ પરમ ગતિ. આ સ્થિત એક દઢ અભ્યાસથી થાય છે અને એક દઢતા સ્વતઃ થાય છે. જેમ પ્રાણીમાં હું સ્વાભાવિક છે, આ જ રીતે પોતાનામાં સ્વ દઢ સ્થિતિ થાય છે, તેવી જ રીતે જ્ઞાની ભક્તની ભગવાનમાં સ્વતઃ દઢ. તો મિત્રો, ભગવાનની વાણીને આપે સમય કાઢી સાંભળી તો સૌ દર્શક મિત્રોનો ધન્યવાદ. ફરી આગળના શ્લોકમાં મળીશું. ભગવાન આગળના શ્લોકમાં પ્રેમી ભક્તની વાસ્તવિકતા અને તેના ભજનના પ્રકારો વિશે બતાવશે. સૌને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રાધે રાધે.